અ, નમસ્તે હું બિપિન માંગુકિયા આસિસ્ટન્ટ ડાયરેક્ટર એમ્પ્લોયમેન્ટ ઓફિસ સુરતથી એક ભરતી મેળાનું આયોજન કર્યું છે ગયા વર્ષે પણ અ, મેમણ મેગા સમિટનું આયોજન થયેલું અને એમના જે પદાધિકારીઓ છે આ એક પહેલ કરેલી અમે એના આ વર્ષે ફરીથી અ, આ ટ્રસ્ટ સાથે જોડાઈને ભરતી મેળાનું આયોજન કર્યું છે ગુજરાત સરકારની જે રોજગાર કચેરી છે અને સરકારનો જે ઉદ્દેશ્ય છે હર હાથ કો કામ એ ઉદ્દેશ્યને પરિપૂર્ણ કરવા માટે આજે આ ભરતી મેળાનું આયોજન થયું છે અને સાથે બેતાલીસ કંપનીઓ આ ભરતી મેળામાં છે અને એમાં બાર હજાર રૂપિયાથી લઈ અને વર્ષે છત્રીસ લાખનું પેકેજ એવી ઓફર થઈ રહી છે કેન્ડિડેટને આ જોબ ફેરમાં બે હજાર કેન્ડિડેટનું રજીસ્ટ્રેશન થયેલું છે ઓનલાઈન એટલે આજે અત્યારે શરૂઆત થઈ સાડા દસ વાગે ઇન્ટરવ્યુની અને એ પ્રક્રિયા અ, ત્રણ વાગ્યા સુધી ચાલશે અને અમને એક્સપેક્ટેડ છે કે આની અંદર મોટા પ્રમાણમાં ઉમેદવારો છે નોકરીની તક મેળવશે ગુજરાત સરકારની રોજગાર કચેરીના અવારનવાર આ ભરતી મેળાઓ થતા હોય છે ઉમેદવારો સ્કિલ ડેવલપમેન્ટ માટે અમારી સાથે જોડાય છે કારકિર્દી માર્ગદર્શન માટે ને એની માટે પણ જોડાય છે એટલે તમામ ઉમેદવારો અહીંયા છે અમને અ, એ અ, અમે શ્યોર અમે કહી શકીએ કે એમને સો સો ટકા બહુ સરસ મજાની તક કંપનીઓ તરફથી મળશે અત્યારે જે રીતે રજીસ્ટ્રેશન થયું છે એ મોટાભાગના સુરત જિલ્લાના ઉમેદવારો છે પણ જે રીતે ઓનલાઈન રજીસ્ટ્રેશન અમે જોઈએ છે તો સાઉથ ગુજરાતના તમામ જિલ્લાઓમાંથી ઉમેદવારો છે પણ મોટા ભાગે સુરત જિલ્લાના અંતરિયાળ વિસ્તારોમાંથી તાલુકા એરિયામાંથી સિટીમાંથી ઉમેદવારો છે
બેરોજગારની વાત કરીએ તો બેરોજગાર જે આવે છે, શું છે?
અ, અ, જો તમે બેરોજગારની વાત કરો તો આમની અંદર અમે જે રીતે રજીસ્ટ્રેશન કર્યું છે એમાં એક ટેબ એવો પણ મૂક્યો છે કે હાલમાં તમે કઈ પોસ્ટ પર કામ કરો છો તો લગભગ સિત્તેર ટકા સેવન્ટી પર્સન્ટ કેન્ડિડેટ બે હજારમાંથી સેવન્ટી પર્સન્ટની વાત કરું તો ચૌદસો પંદરસો કેન્ડિડેટ છે જે લોકો ઓલરેડી કોઈને કોઈ જોબ પર છે અને એ લોકો વધારે સારી નોકરીની તક માટે આવી રહ્યા છે
સુરતમાં કઈ જગ્યા
અ, અત્યારે આ ભરતી મેળો છે એ સુરતની અંદર દિવાળી બાગ એસએમસી કમ્યુનિટી હોલ અડાજણ પાટિયા સુરત ખાતે આ ભરતી મેળો ચાલી રહ્યો છે
મારું નામ ઝેદ ગોડીલ છે અને અત્યારે આ જે જોબ ફેર થઈ રહ્યું છે એસએમસી હોલ દિવાળી બાગ પર અડાજણમાં
શું આ પ્રોગ્રામ છે આ પ્રોગ્રામનો મુખ્ય આદેશ
પ્રોગ્રામનો મુખ્ય આદેશ એ છે કે મેક્સિમમ લોકોને સાચું જે સ્કિલ પર્સન છે એ લોકોને સાચી સારી જોબ મળી જાય અને અ, એક જ જગ્યાએ એક રૂફ પર એ લોકો મલ્ટિપલ જગ્યાએ ઇન્ટરવ્યૂ આપી અને સારી જોબ શોધી શકે અને કંપની માટે પણ સારું છે કે એ લોકો એકસાથે ઇન્ટરવ્યૂ લઈ શકે છે જોયું કે અહીં અ, ભારત સરકાર છે તે પણ અનએમ્પ્લોયમેન્ટને ખતમ કરવા માંગે છે અને એના માટે જ એમની સાથે જોડાય અને મેક્સિમમ લોકોને રોજગાર મળી રહે અને એમ્પ્લોયમેન્ટ ખતમ થાય અને દુઆ છે કે અહીંયા અ, જેટલા પણ લોકો છે એ લોકોને સારામાં સારું રોજગાર મળીએ અને સારી જોબ મળી રહે તમે જોઈ શકો છો કે અત્યારે અ, પૂરો હોલ હાઉસફુલ છે.